સુરતમાં મહિલા સાથે અત્યાચારની ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા અને તેની સજા તેની માતાને મળી. પ્રેમ લગ્ન કરનાર યુવક નહીં મળતા માતાને સજા આપવામાં આવી હતી અને યુવતીના પરિવારજનોએ માતાને માર માર્યો અને મહિલા યુવકની માતાને ગુપ્તાંગના ભાગે માર માર્યો હતો. યુવતીના પિતા સહિત અગિયાર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પાલ પોલીસે સાત લોકોની ધરપકડ કરી છે, જેમાં ત્રણ આરોપી ફરાર છે. સુરતમાં કંઈક અનોખી ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા અને સજા તેની માતાને મળી. પાલ વિસ્તારમાં આ ઘટના બની છે. રાજસ્થાનના રહેવાસી અને હાલમાં સુરતમાં રહે છે, ત્યારે જે યુવતી સાથે પુત્રએ લગ્ન કર્યા તેના પરિજનોએ માતાનું અપહરણ કરી તેને માર માર્યો હતો અને દંડા અને ઈંટ વડે માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. આ ઘટનામાં પોલીસે અગિયાર લોકો સામે ગુનો નોંધ્યો છે, જેમાં સાત આરોપીઓ ઝડપાઈ ગયા છે. રાંદેરમાં રહેતા યુવકે ભેસાણ રોડ પર રહેતી રાજસ્થાની યુવતી સાથે લગ્ન કર્યા હતા અને યુવતીના પરિવારજનોને આ સંબંધ માન્ય ન હોવાથી આ ઘટના બની ન હતી. તો યુવકને શોધ્યો પણ તે મળી આવ્યો નહીં, જેના કારણે તેની માતાને માર મારવામાં આવ્યો છે. તો મહિલાએ પણ આ માતાને માર મારી હોવાની વાત સામે આવી છે. તો યુવકના અન્ય પરિવારજનોને આ વાતની જાણ થતાં તેમણે પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીને જાહેરમાં માફી મંગાવી હતી. Bureau report, Janadesh news.